આ તો જો કાકા આપણા બગીચાને કટિંગ કરે. એ એ આ લે.
આપણે સીતાફળીનો બગીચો કાપી છે. પાણીમાં રહેવું ને મગરમચ્છથી બીવું, એના જેવી વાત થઈ. ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો છો અને મજામાં ખાસ કમેન્ટ કરી દીજો મિત્રો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે સવાર સવારમાં વ્લોગમાં. સુરત દાદા હજુ ઉગ્યા નથી ને વાગ્યા છે સવારના ફીટ છ વાગ્યા છે અને પાવડો ખંભે છે, એટલે તમને તો ખબર પડી જ ગઈ છે હું આ કામકાજ હાલે અત્યારમાં. તો ડાયરો હે ને આપણે ચાલુ છે જુવારમાં પાણી બાકી રહી ગયા હતા, પંદર પંદર સોળ કેરા રહી ગયા હતા, ગઈકાલે જાતું પાણી. બાકી પવન આવે છે મસ્ત મજાનો ઠંડો ઠંડો. ઘડીક તો એમ થાય કોટ પહેરી આવી, ટાઢી ટાઢી હવા આવે છે, એવું ઠંડો ઠંડો પવન આવે છે, મજા આવે ઠંડો પવન આવે ને એટલે. આવો ઠંડો પવન મિત્રો આખો દિવસ આવતો હોય કેવું સારું હે, મજા આવે બપોરે. ચાલો મિત્રો, હું છે ને નાકું વાળ લઉં, અહીંયા કેરો ભરાઈ ગયો. બાકી સવારનો નજારો કંઈક આવો છે, બગલો જાય છે. અને મિત્રો ગઈકાલે આપણે જે વિડીયો મૂક્યો ને એમાં કમેન્ટ આવી હતી વિડીયોમાં, આપણે પેલા કણે હાલ્યો જતો ને સાપ નીકળ્યો હતો. એ તો લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ બિનઝેરી સાપ હતો. તો થોડો જઈજો અંદાજ આવી જાય કે બિનઝેરી સાપ છે ને ઝેરી કયો છે. ક્યારેક ક્યારેક હે ને વિડીયો જોતા આપણે સાપ વિશેની માહિતીના, ઝેરી છે કે બિનઝેરી, એટલે થોડો જાજો અંદાજ ખ્યાલ આવે. પણ એટલે પાસે એને પકડવા કે એને હાવ નજીકમાં કોઈ દિવસ નહીં જવાનું, માહિતી હોય તોય પણ, કેમ કે આપણી પાસે એટલી બધી પૂરતી માહિતી ના હોય. એમ વિડીયોમાં અમુક પછી ખોટી માહિતી આવતી હોય, એને હાવ પાસે નજીક એની પાસે નહીં જવાનું, એનાથી દૂર જ રહેવાનું. તો એ વિડીયો મૂક્યો હતો એમાં કમેન્ટ આવી હતી કે તમને આ રીતના સાપ નીકળે તો બીક ના લાગે. તો બીક તો ના લાગે, આ તો ઓલા જેવી કહેવત છે, પાણીમાં રહેવું ને મગરમચ્છથી બીવું, એના જેવી વાત થઈ. તો મિત્રો બીક લાગે પણ આમ અચાનક નીકળ્યો હોય ને, આમ પગમાં બાજુમાંથી અચાનક ફાળી ગયા હોય ને તો એને બીક લાગે. બાકી આમ જાતા એને હાલ ફાળી ગયા હોય ને તો એને ખબર હોય ને ભાળ્યો હોય ને એટલે બીક ન લાગે.
આવું બધું છે મિત્રો. સુરત દાદા તે ઉગી ગયા છે પણ દેખાતા નથી, ઓલા ઘર પાછળ છે એટલે નથી દેખાતા. અને હને મિત્રો આજે છે અખાત્રીજ, તો બધાને અખાત્રીજની હાર્દિક શુભકામના. અને આજે અખાત્રીજ છે એટલે મિત્રો ને ઘણખરા ખેડૂત છે ને એટલે વાવણીનું મુહૂર્ત આજે કરે છે. આપણે ચોમાસું વાવેતર માટે છે ને એને વાવણીનું મુહૂર્ત છે ને અખાત્રીજના દિવસે કરતા હોય છે લગભગ ઘણખરા ખેડૂત. તો અમે એને અખાત્રીજે નથી કરતા, અમે જ્યારે વાવણી કરીએ ને ત્યારે જ મુહૂર્ત કરીએ છીએ. તમે ખેડૂત હો તો ખાસ કમેન્ટ કરજો, તમે મુહૂર્ત ક્યારે કરો વાવણીનું, વાવેતર કરો ત્યારે કે અખાત્રીજના દિવસે? નવ વાગી ગયા છે અને આપણે લાઇટ વહી ગઈ, ચારની વહી ગઈ, આ દસ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. અને ત્રણ ત્રણ ચાર ચેરા રહી ગયા છે જુવારના. અને હાલો હવે હે ને ડાયરો આપણે કાપવાનું છે. આપણી આ જંગલ હે ને, જંગલ હવે હે ને કાઢી નાખવાનું છે, બહુ ઘાટું જંગલ થઈ ગયું. હા છે ને જો લે તમે આગળ જોયો એક વિડીયો, હરિયામાં બધા એમાં કુવાડામાં ને ધારું કાઢી હતી, એ કાઢીને હવે આવી ગયા છે જંગલ કાપવા.
હા હાલો ડાયરા ને રામ રામ સીતારામ જય માતાજી. જૂનું જંગલ કાઢ નાખવાનું છે, નવેસરથી જંગલ બનાવવાનું છે. એ હજી થોડુંક સોયટ્યું છે, કારણ કે આ જંગલમાં આવે બહુ ફળ ના આવતા, એટલે ઊંચું બહુ થઈ ગયું એ ઘાટું કાઢી નાખ્યું અને
સ્વેટું છે અહીંયા, ઘાટું થઈ ગયું બહુ ને ઝાઝા વર્ષો થઈ ગયા ઝાડવાના.
નવેસરથી વાવવાના.
આપણે આનું જંગલ કાપી નાખીએ અને એમાં જ પાછું બળતણ થઈ જાય, બે કામ થઈ જાય આપણે. કલ્પેશ કાપે,
કુવાડે કાપવાનું, ધારીએ કાપવાનું.
બધા સાધન છે.
હમ આપણે ખેડૂ માળા પાસે હોય જ તે, એની જરૂર પડે જ.
એને એક મિત્રો લાકડા કાપવાનું મશીન લાવવું જોઈએ, ઘાયે ઘા કપાઈ જાય.
તો કપાઈ જાય હો.
બસ કલ્પેશ, બસ બસ બસ, આમ પડશે,
ભાગીએ ભાગીએ આમ
બે ધક્કો એટલે પડી જાય. હલવાઈ ગયું, કેમાં હલવાનું? ઓલી ડાળીમાં હલવાઈ જાય બધી. હમ ઉપર જ કાપવું જોઈએ. સીતાફળ ખેરા
એમ કે આવ ખેંચવું દેશે એટલું ન આવે.
ઓલું કાંઈ પર લઈને ક્યાં પેલા બસ લે નીકળી ગયું. હાલો સાયલ ઓલી થઈ ગઈ.
કપાય
ઉલ્કા લઈ જાઉં છું, લઈ ગયા મારી માથે નાખી બે ભી છે. હા, ચાલો હવે હે ને મિત્રો હરોડી નાખીએ આપણે. બપોરના સાડા બાર થઈ ગયા ને જો સીતાફળી એટલી કાપી નાખીએ. આપણે સીતાફળીનો બગીચો કાપીએ છીએ.
ઘણો બધો કાપી નાખ્યો. સવારના કાપવાનું ચાલુ કર્યું.
હમ લાકડા જો મિત્રો નીકળે, મસ્ત બળતણ થઈ ગયા મિત્રો બાર મહિનાને.
જાડું હતું એટલે નકરા ઉપર પાથર ઉપર થોડાક જ છે, એટલે લાકડાનું છે ને.
પીડા ને ઢગલા મિત્રો,
હજુ આ બાજુ કાપતા એક એક બંધ
આમે પીડા ઉલકા પીડા મિત્રો. સીતાફળી કાપી નાખી તો કેટલું ખોલું થઈ ગયું
થઈ, કેટલી જગ્યા થઈ ગઈ.
છે.
હજી તો અડધી નથી કપાઈ,
હજુ બે દી થાય આ કાપવામાં.
બે ત્રણ દી વહી જશે કાપવામાં, પછી ભેગું કરવાનું.
ચાલો મિત્રો, તરસ લાગી ગઈ છે, પાણી પીતા આવી. કારણ કે ચકલી બોલે છે ક્યારેક ક્યારેક, બંધ થઈ ગઈ બોલતી. સોનો આ પરો શું કરે છે? હે, એ રિંગ ક્યાં લઈ આવે એટલી બધી? હે ઉચકા જો ઉલા કણાઈ છે. જો એક વાગી ગયો છે હવે હે ને, થાકી ગયા હવે, હાથ મંડી ગયા દુખવા. તો હવે હે ને ભાઈ નાય નાખીએ, ગરમીના તડકો લાગે. જો કે પવન છે એટલે બહુ વાંધો ના આવતો, ગરમી નથી લાગતી તડકો, નકર તો અહીં રહેવાય નહીં એવી ગરમી થાય. હવે નાઈ નાખીએ, બપોરા કરી લઈ, આવશું હાલના પાછા કાપવા ઢોરાના નીંદ ફ્લો કરી. તુલસી જો અહીં બેઠી વાઘ લે છે. તુલસી સાયા બાંધી દીધા ઢાળિયામાં ને બા બનાવે છે મિત્રો મસ્ત મજાના બાજરાના રોટલા બનાવે છે. બાજરાના બધા
હા, એક જ બનાવ, એક બનાવી નાખ.
એક જ બનાવવાના છે.
હા, એક જ બનાવ. થઈ જશે, પીડા છે મહિના.
મિલકા ભાઈ ને બેઠા હતા. શિવમભાઈ જો અમારે જાગી ગયા. કશી બા જાગી ગયા ને તે હે ને? અઢી વાગી ગયા અને મસ્ત મજાના બપોરા કરી અને આવી ગયા લીમડાના છાંયે. પવન હે ને મિત્રો ફેટ ફેટ કરે, ઘડીક આમથી આવે, ઘડીક આમથી આવે, ઘડીક આમથી આવે. અત્યારે તો વીટોળી આવ્યો નીકળશે ગરમ ગરમ.
હા, એટલે ઉડાડતો ગયો.
મોસરીમાં તો બધા પાંદડા પાંદડા કરી નાખ્યું.
બધું મારું વાળ એવું
ખબર વાળ્યું તો બધું કચરો કચરો કરી નાખ્યો.
કેટલી ઘડી વાળ્યું,
લૂ અને તડકો એ મિત્રો કાળા ગજબ નહીં મિત્રો. આજે તાપમાન જો અત્યારે હાલ
સવારમાં કેટલી ઘડી વાળ્યું છે, ઘડીકમાં બધું
સુડતાલીસ છે જો, હમણાં પછી અડતાલીસ નું બતાવે છે જો.
આવું કઈ તાપમાન. જો કે આટલું બધું છે નહીં મિત્રો, આ ફેક બતાવે, કઈ હાસું ના હોય. અંદાજ હશે તેતાળીસ ચુમ્માળીસ આજુબાજુ તાપમાન હશે આજનું. હવે એને પાંચ સાડા પાંચ વાગ્યા લગીને હવે એને અહીંયા લીમડા લીમડે આરામ કરવાનો હોય સાયા. હા, લીમડા મૂકવાનો જ નહીં પાંચ વાગ્યા લગી. આપણે ઢોરાને નીણ પોળો કરી અને ચાલુ કરી દીધું હતું આપણે બગીચો કાપવાનું, જંગલ. શેરુભાઈ ટાઢ ઊભો હોય એટલે મજા આવે ખાડો ગાળી બેહવાની.
શેરું તો અગિયાર બાર વાગ્યાનો લીંબુ એમ કરી જાય છે, અત્યારે પાંચ વાગ્યા આવે કઈ.
હમ હમ થોડાક ઝાડવા કાપ્યા ને બાય હાથ પાડ્યો, એના રાખો. હાલો, ચા બનાવી છે ભાઈ, ચા પી લેવી હવે. ત્યાં ફરી જાય એટલે મંડી જાય ઘાય ઘા કપાવા લાકડા આપડા સીતાફળીના ઝાડવા.
હાલો તો ડાયરો ને કેમ છે બધા? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. આ તો જો કાકા આપણે બગીચાને કટિંગ કરે એ આપણે નહીં આને ને બધાને પાડીને વિયો જાત એ વંશિકા ભાઈ ને આવું કંઈક કાપવાનું કામ હાલે છે. જો ડાયરો એ તો આસો પાલો હે. વંશિકા કે છે મમ્મી કાકા આ ઊભો આસો પાલો કાપે હે.
ભાગો નહીં, આ બધું માથે પડશે જો એમ ક્યાં
એ આઈ કે અમારે કોઈ ડોલ્યું કેમ ક્યાં જઈશું?
ભાગો.
પૂરું પૂરું હાલ આમ હામું જોઈને હાલ. કેમ ક્યાં જવી?
આમ બીજામાં પડશે ને માથે.
કેટલીક એ નીમો એ નીમો ઓલી સીતાફળી યાર હલવાઈ રે હે. શું આઠે હિસકા હાલે હે. ભાગો યાર હલવાઈ રહ્યો સીતાફળ યાર. જો આપણે આવું કઈક કાપ્યું છે, કાલનું ચાલુ કર્યું ધાનના. કાલ હાન જ તે શરૂ કર્યું તું હવાના વારામાં. હા, આટલી કઈક કાપી નાખી. જો બધી કોઈ ઢગલા કરી દીધા હે નાના મોટા વકલના, હારા હોટા થાય એવા હે ને. એ ગયો એ આયો એ આલે પડી ગયો. હાલો ભાઈ કપાઈ ગયો આસો પાલો. હાલો આમ જો અમારે દેશી જુગાડ કર્યો. હાલે નવ બેન એક કર્યો. મજા આવે એટલે કેવી મજા આવે? ના ના મારે નથી બેવું, તમે હિસકા ખાવ. હાલો તે આવું કઈક હાલે છે ને જો સુરત દાદા એટલે કોઈ ગયા છે. શિવભાઈ ને લેવો છે ફોન.
હાલો હિસકાને ખાવા ભેગું કરવા માંડો. હાલો હમ બા બોલાવાય આવું બાઈ નથી કરવું.
સાત વાગે કે ન વાગે, ટાઢા પર મજા આવે છે. કઈ કલ્પેશ ઓલું આઈસો પાલે ફોરસ.
સીધો હોટો હે ને અસલ મજાનો હોય ને નાખી કંઈક બાંધવાનું કામ લાગે.
હમ છે સામેથી છે, આ લગી છે.
હમ. કારણ કે આમાં સાયમ ઊંચો ઊંચો હેલો ગયો તો હોટિયો.
તરબૂચ આવ્યા ચાર પાંચ ઝબલા, એમાં એક જ સુધારી નાખ્યું, ગરમા ગરમ ખાઈ ગયા, ઠરી ગયું પેટમાં જઈને. કાસો ને હાલો ટાઈમ થઈ ગયો આપણે વાળું કરવાનો અને બેસી ગયા છીએ.
એને હાથ ધોવરાઈ દે લે.
જો આ ત્રણ મિત્રો આપણે ગુંદાનું કઢી વાળું શાક
આખા ગુંદાનું
સમજા લેતા,
આખા ગુંદાનું ભરેલા.
આખા ગુંદાનું શાક અહીંયા કોરા છે
આ કોરા છે, આ સાઈસ વાળા છે.
ભરેલા. એમાં રાજવીરભાઈ છે ગાંઠિયા ખાતા જાય ને ફોન કરતા જાય.
હાલો જેને વાળો કરી આવી જાવ, ગુંદાનું શાક, ઘઉંના રોટ, દૂધ.
હમ ચાલો ડાયરો ને હવે મને અમે વાળું કરી લઈએ.